દાઠામાં મારી ram katha એ શાંતિરામ બાપુ લઈ આવેલા અને એક શેરીમાં ram katha હતા અને હતી અને વર્ષો થયા સાહેબ, કેટલા વર્ષ થયા મને ખબર નથી. અને એ કથા મેં આપી એનું પણ હું સ્મરણ કરું કે દાઠાનો અમારો એક બ્રાહ્મણ, હા, મહેશ, મહેશભાઈ અને હું બંને શાહપુર શિક્ષકની ટ્રેનિંગમાં સાથે એક જ રૂમમાં અમે રહેતા હતા. હું માળા ફેરવ્યા કરું, રામાયણનો પાઠ કર્યા કરું, એ મને કહે તું નાપાસ થઈશ, પછી મારું કાંતિ આપે, મારું હોમવર્ક કરી આપે, એ બધું મારું એ બ્રાહ્મણ દેવતા કરતા. મારે કોઈ મિત્ર નથી એટલે કોઈ દુશ્મન પણ નથી, પણ એક મિત્ર મારે કહેવો જોઈએ કે આ મહેશ હતો. અને એ મહેશે મને કીધું કે બાપુ, મેં જો કાંઈ તમારું કામ કર્યું હોય તો મારું એક કામ કરો કે મારા દાઠામાં કથા આપો. અને મેં એના બોલ ઉપર કથા આપી. અને શાંતિરામ બાપુનો તો બહુ મારી સાથેનો આત્મીય સંબંધ. આજે પૂજ્ય દાદાની કથા અહીંયા છે. ભવભૂતિએ રામચરિત, ઉત્તર રામચરિત લખ્યું, એમાં ત્રણ લક્ષણો બતાવ્યા છે કે કોઈ પણ કથાનો ગાયક જ્યારે વ્યાસપીઠ ઉપર બેસે છે ત્યારે એનામાં ત્રણ વસ્તુ ઉતરે છે, અવતરે. અમે રામાયણ કહીએ કે ભાગવત કહીએ કે જે જે આપણા પૂજનીયો કથાનું ગાયન કરે એમાં અવતારો તો આવે જ. ભાગવતજીમાં એ અવતારોની કથા આવે, વંશોની કથા આવે, રામાયણમાં રામ અવતારની કથા આવે, આ બધું તો આવે. પરંતુ ભવભૂતિ જેવા એક મહાન પ્રજ્ઞાવાન મહાપુરુષ એમ કહે છે કે જે વ્યાસપીઠ ઉપર બેસીને ભગવાનની કથા ગાતા હોય એનામાં એને ખબર ન હોય એવા ત્રણ અવતાર થાય છે.
મારા વક્તાઓને જો દાદા તો સવાલ જ આપણા પૂજ્ય છે, વર્ષોથી એમનો મારી સાથેનો આત્મીય સંબંધ છે. અને કોઈ પણ વક્તા હોય એનામાં ત્રણ વસ્તુ અવતરી, એ એમને ખબર ન હોય, આપણને ખબર ન હોય કે આપણામાં આ બધું આવ્યું છે, પણ એ ત્રણ વસ્તુ આવે છે એટલે જ આઠસો કથા સુધી પહોંચાય છે, નવસો કથા સુધી પહોંચાય, અને છતાંય થાક નથી લાગતો, થાક નથી લાગતો. મને હજી ઓગણએંસી વર્ષે એમ થાય છે કે હું આ અત્યારે ક્યાં આપણે કથા કરીએ છીએ?
ગોંડલ.
ગોંડલમાં. આટલો પલો કાપીને આવ્યો તો ગામનું નામે ભૂલાઈ ગયું. એ એ મને એમ કે હું જાણે હજી પહેલી જ કથા કરું છું, એવો ઉત્સાહ વર્તાય છે. આનું કારણ એક જ છે, ભવભૂતિના શબ્દો દાદા, કે ત્રણ વસ્તુ વક્તામાં ઉતરે છે. એમાં પહેલા વિંદયમ દેવતા વંશે, એક તો વક્તાને ખબર ન હોય એવો કોઈ દેવતા એનામાં ઉતરે છે. અને તેથી વ્યાસપીઠ ઉપર જ્યારે કોઈ પણ વક્તા બેઠો હોય ત્યારે એને મનુષ્ય નહીં સમજતા, કોઈ દેવ વિરાજમાન છે. એ ઈચ્છે નહીં. આ શરદ દાદા થોડું ઈચ્છે કે મને કોઈ દેવ માનો, એ તો બિલકુલ આપણી જેમ સરળ સીધા, પણ એનામાં કંઈક અવતરણ થાય છે. એ પહેલું અવતરણ છે, કોઈ દેવી તત્વ એનામાં અવતરણ થાય. બીજું અમૃતા, ભગવતી કહે છે એની જીભ ઉપર અમૃત આવીને બેસી જાય. ભગવતી સરસ્વતી સ્વર્ગમાં જઈ અને ઇન્દ્રની પાસે, દેવતાઓની પાસે જે અમૃત હોય આખો કળશ લઈને આવી જાય છે વ્યાસપીઠ ઉપર, અને વક્તાને એની જીભ ઉપર અમૃત આપે છે. એટલે એના અમૃત વચનો આપણને પ્રિય લાગે, નહીંતર એની જ કથા હોય છે. છતાં કેમ આપણને આટલો રસ પડે છે? કારણ કે અમૃતનો અવતરણ થાય છે. વક્તાઓને સમુદ્ર મંથન કરીને અમૃત નથી કાઢવું પડતું, એને પ્રસાદીમાં અમૃત એની જીભ ઉપર આવીને જાય. આ બીજું. અને ત્રીજું, ભાગવત હોય, શિવપુરાણ હોય, દેવી પુરાણ હોય, રામ કોઈ પણ સદગ્રંથની કથા હોય, ઉપનિષદોના પ્રવચનો હોય, વેદો, એમાં ત્રીજું એ વક્તામાં આત્માની કળા ઉતરે છે. આ ત્રણ વસ્તુ જ્યારે આવે વક્તામાં ત્યારે એ વક્તા વર્ષો સુધી કથાનું ગાય નહીં, અને એ વક્તાને ખબર પણ ન હોય. હું દાદા બોલતા હોય કે કોઈ પણ વક્તા બોલતા હોય, હમણાં જ મેં દાદાના સુપુત્રને અમારા તલગાજરડામાં સાંભળ્યું, કેટલો આનંદ થાય એમને, કેટલી પ્રસન્ન થાય, પ્રસન્નતા થાય આશીષને સાંભળી. ત્યારે મને હંમેશા હું માર્ક કરું કે ત્રણે ત્રણ વસ્તુ ઉતરી છે સાહેબ. દૈવત્વપણું, આમ તો બ્રાહ્મણ દેવતા એ તો પૃથ્વીના દેવતા તો પહેલેથી છે, એ તો પૃથ્વીના દેવતા, તો દેવતાપણું તો છે, પણ વિશેષ રૂપે દેવતાપણું ઉતરે, અમૃત આવીને ઊભું રહે અને કથાને કહેવા માટેની આત્માની કળા ઉત્પન્ન થાય, શરીરની કળા નહીં. અમે આમ હાથ કરીએ કે આમ હાથ કરીએ કે સૌ સૌની પ્રસ્તુતિ હોય એ એ એ ઠીક છે, પણ આત્મકળા વ્યાસપીઠ ઉપર આવીને વક્તામાં પ્રવેશ કરતી હોય છે. એવા પૂજ્ય દાદા કથા સંભળાવી રહ્યા છે. મને મને કથા દાદાની કથા છે તો મને ખબર નહોતી. આપે કીધું તું મને કીધું તું કીધું તું એમ કે કીધું તું ને એમ કે છે, તો હું ભૂલી ગયો. મને રસ્તામાં કીધું દાદાની, મેં કીધું આ તો બહુ સરસ, તો તો લાભ મળી જશે મને. તો હું બહુ રાજીપો વ્યક્ત કરું છું.
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન તેમજ તેમના દર્શન કર્યા અને તેમના હાથે અહીંયા વાટલિયા હનુમાનજી દાદાના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું જે કહેવાય ને કે ખાતમુહૂર્ત થયું,
નવો જીર્ણોદ્ધાર ખાતમુહૂર્ત થયું. નવો જીર્ણોદ્ધાર એટલે કે અહીંયા સરસ મજાનું વાટલિયા એક નાનકડું એવું ગામ છે અને ત્યાં દાદાની સ્થાપના હતી. અત્યારે નવું મંદિર બનવા જઈ રહ્યું છે અને ખાસ કરી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન હતું અને પૂજ્ય બાપુએ હાજરી આપી અને ખૂબ સરસ મજાની વાત કરી છે. વિડીયો ખાસ તમને પસંદ આવ્યો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને વિડીયોમાં લાઈક કરી દેજો.
ફરજિયાત કરજો. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય.